શ્રી કાશી વિશ્વનાથ મંદિર ધામ ખાતે ડોક્ટર તારાચંદ શાહ બાપુને સનાતન સમ્રાટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંદિર પરિસરમાં ડોક્ટર તારાચંદ બાપુને અભિનંદન આપવા માટે લોકોની ભીડ જામી હતી. વરિષ્ઠ પત્રકાર ચંદ્રશેખર દુબે અને વરિષ્ઠ સામાજિક કાર્યકર અને સુરત ગુજરાત ન્યૂઝના એડિટર ઇન ચીફ વિજયભાઈ ગોસ્વામીનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડોક્ટર તારાચંદ શાહ બાપુને શ્રી કાશી વિશ્વનાથ મંદિર ધામ ખાતે શ્રી કાશી દળ માનસ દળ શ્રી માનસ ધામના નેજા હેઠળ આયોજિત વર્ષ 67માં શ્રી રામચરિત માનસ નવ હવન પારાયણ જ્ઞાન મહાયજ્ઞમાં સનાતન સમ્રાટથી સન્માનિત કરવામાં આવ્યા. 111 બ્રાહ્મણોએ તેમનું માનસ પાઠ અને વેદ મંત્ર સાથે સ્વાગત કર્યું. શ્રી રામના રાજ્ય અભિષેકના શુભ અવસર પર સમગ્ર પટાંગણ હર હર મહાદેવ, જય શ્રી રામના નારાઓ સાથે ડોક્ટર તારાચંદ શાહનું ભવ્ય સ્વાગત કર્યું. કાર્યકારી પ્રમુખ દેવેન્દ્ર કુમાર પાઠકે જણાવ્યું હતું કે તારાચંદ બાપુ શિક્ષણ ક્ષેત્રે, ગૌ સેવા અને ગરીબ કન્યાઓના લગ્ન ક્ષેત્રે પ્રશંસનીય કાર્ય કરે છે. ડોક્ટર તારાચંદ સ્મૃતિચિહ્ન અંગવસ્ત્રમ, શ્રી કાશી વિશ્વનાથનો દુપટ્ટો, ચાંદીનો સિક્કો, ફૂલોની માળા આપીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારે સુરક્ષા વ્યવસ્થા વચ્ચે રામના રાજ્યાભિષેક પ્રસંગે 11 ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા. જગતગુરુ રંગનાથ આચાર્ય, ચિત્રકૂટ ધામ શ્રી વિજયકુમાર વિશ્વકર્મા, અધિક જિલ્લા અને સત્ર ન્યાયાધીશ ડોક્ટર જ્ઞાનપ્રકાશ, અધિક શહેર મેજિસ્ટ્રેટ સિદ્ધાર્થ, કાશી વિશ્વનાથ મંદિર ધામના અનેક વહીવટી અધિકારીઓ, આઈબી વિભાગના અધિકારીઓ, ગુપ્તચર વિભાગના અધિકારીઓ, ગુપ્તચર બ્યુરોના અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા. શ્રી કાશી વિશ્વનાથ મંદિરના શિષ્ટાચાર મુજબ શ્રી તારાચંદ સાહેબ બાપુએ શ્રી કાશી વિશ્વનાથ બાબાના દર્શન પણ કર્યા હતા અને પરિસરમાં આવેલા શનિદેવ મંદિર, હનુમાન મંદિર, બાબાના કચેરીની પણ મુલાકાત લીધી હતી અને પૂજા કરી હતી. જગતગુરુ સુરેશાચાર્યજી મહારાજ, યોગીરાજ પાગલ બાબા, પ્રયાગ પીઠાધીશ્વર પણ ડોક્ટર તારાચંદ બાપુને આશીર્વાદ આપ્યા હતા. શ્રી કાશી વિશ્વનાથ મંદિરના પરિસરમાં રામના રાજ્યાભિષેક પ્રસંગે મહિલાઓએ શુભ ગીતો ગાયા અને કાર્યકારી પ્રમુખ દેવેન્દ્રકુમાર પાઠકે વધુમાં જણાવ્યું હતું કે આ પરંપરા બાબા તુલસીદાસના સમયથી ચાલી આવી છે, જ્યારે બાબા તુલસીદાસ શ્રી કાશી વિશ્વનાથમાં શ્રી રામ કથા સાંભળવા આવતા હતા. આ જ તબક્કામાંથી ધર્મ સમ્રાટ સ્વામી કરપત્રીજી મહારાજ, કાશીના બ્લોક વિદ્વાન શ્રી રામજી કિંકર સાધુ બાબા શ્રી રામ કથાનું વર્ણન આ જ તબક્કામાંથી કરતા હતા. પહેલા દિવસે માતા શૃંગાર ગૌરીના દર્શન અને પૂજા, 11 નાળિયેર ચઢાવીને 380 વર્ષથી રાહ જોતા નંદી મહારાજના દર્શન અને પૂજા, રામ જન્માષ્ટમી, રામ વિવાહ અને રામ રાજાભિષેક પર ખાસ ઉજવણીનો કાર્યક્રમ છે. કથાના અંતિમ દિવસે માતા શૃંગાર ગૌરી ખાતે 21,000 દીવા પ્રગટાવવાનો કાર્યક્રમ પણ છે. પોલીસ વહીવટી તંત્ર દ્વારા ભારે સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
મંદિર પરિસરમાં ડોક્ટર તારાચંદ બાપુને અભિનંદન આપવા માટે લોકોનો મેળાવડો જામ્યો હતો. વરિષ્ઠ પત્રકાર ચંદ્રશેખર દુબે અને વરિષ્ઠ સામાજિક કાર્યકર અને સુરત ગુજરાત ન્યૂઝના એડિટર ઇન ચીફ વિજયભાઈ ગોસ્વામીનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જલ્પા મહેતા, ગુજરાત ન્યૂઝ.